Surat શહેરમાં ફિલ્મી સ્ટાઇલથી કરાયેલી ચોરીનો પર્દાફાશ થયો છે. અમદાવાદમાં વાહન ચેકિંગ દરમિયાન એક ચોર પોલીસની જાળમાં ફસાયો હતો, જેના પગલે તેની ચોરીના કિસ્સાઓ સામે આવ્યા હતા. મળતી માહિતી મુજબ સુરત પુણા વિસ્તારમાં બે દુકાનોમાં ચોરી કરવા માટે પોતાની ફિલ્મી સ્ટાઇલની યોજનાઓ બનાવી હતી. તેણે પોતાની જ દુકાનની દિવાલમાં બાકરું પાડી સાવચેતીપૂર્વક લાખ સિંઘે ચોરીનો પ્લાન અમલમાં લાવ્યો હતો. તેણે ભાવના જ્વેલર્સ સહિત બે દુકાનોમાંથી ચોરી કરી હતી. ઘટના બાદ પોલીસે ઊંડી તપાસ શરૂ કરી હતી. બીજી તરફ અમદાવાદ પોલીસના વાહન ચેકિંગમાં દરિયાપુર વિસ્તારમાંથી લાખ સિંહ ઝડપાયો હતો અને તેની ઊંડી પૂછપરછમાં ઘટસ્ફોટ કર્યો હતો કે તેણે જ આ ચોરી કરી હતી. હાલ પુણા પોલીસે રાજસ્થાનના આરોપી લાખ સિંહની રાઠોડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.